Audio Jungle.
સુરતમાં રૂપિયા પિસ્તાલીસ કરોડના પ્રોજેક્ટ માટે બિલ્ડરોનું કારસ્તાન સામે આવ્યું છે, જેમાં મૃતકને જીવિત બતાવી ચાર ભાગીદારોએ પ્રોજેક્ટ પચાવ્યો છે. તેમાં બાંધકામ પ્લાન મંજૂર કરાવવા બોગસ સહીઓ કરી હતી. બે હજાર બારમાં મૃતકને બે હજાર સોળમાં જીવિત બતાવી ખોટી સહી કરાઈ હતી. કોસાડમાં પોણા આઠ કરોડની જમીન ભાગીદારીમાં ખરીદી હતી, જેમાં દિવ્ય મોલ ઊભો કર્યા બાદ પ્રોજેક્ટ પચાવી પાડ્યો હતો. ભાગીદાર ભાઈ, બનેવી અને વેવાઈ સામે ઠગાઈનો ગુનો નોંધાયો છે. સુરત શહેરમાં મૃતને જીવિત બતાવી વરાછાના બિલ્ડરનો ચાર ભાગીદારે પિસ્તાલીસ કરોડનો પ્રોજેક્ટ પચાવ્યો છે. વરાછાના બિલ્ડરે મિત્ર ઉપર વિશ્વાસ કરી કોસાડમાં પોણા આઠ કરોડની જમીન ભાગીદારીમાં ખરીદી હતી. તેમાં દિવ્ય મોલનો પ્રોજેક્ટ ઊભો કર્યા બાદ ચાર ભાગીદારે પિસ્તાલીસ કરોડનો પ્રોજેક્ટ પચાવી પાડ્યો હતો. ભાગીદારોએ મૃતકને જીવિત બતાવી બાંધકામ પ્લાન મંજૂર કરાવવા બોગસ સહીઓ કરી હતી. ભાગીદારોએ અંગ્રેજીમાં ડીડ બનાવી બિલ્ડરની ભાગીદારી પચાસને બદલે પચીસ ટકા કરી હતી. જગદીશ પટેલ વર્ષ બે હજાર બારમાં અવસાન પામ્યા છતાં વર્ષ બે હજાર સોળમાં જીવિત બતાવી ખોટી સહી કરી હતી, જેમાં અમરોલી પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. તેમજ ફરિયાદ થતાં પોલીસે તમામ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ભાગીદારોના મોટા કૌભાંડ સામે આવી શકે છે. તેમજ બિલ્ડરોની અન્ય જમીનોમાં પણ આ રીતે કોઈ છેતરપિંડી કરાઈ છે કે નહીં તે પોલીસ તપાસમાં બહાર આવી શકે છે.